ઉત્તરાયણના તહેવાર અગાઉ પાલનપુર એલ.સી.બી પોલીસની સરાહનીય કામગીરી. આઈસર ગાડીમાં ભરેલ ચાઇનીઝ દોરીની ફિરકી ઝડપી પાડી. ઉત્તરાયણના તહેવાર અગાઉ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આઈસર ગાડીમાં ભરેલ ચાઇનીઝ દોરીની ફિરકી નંગ બે હજાર આઠસો પચાસ, કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ પંચાણું હજારનો મારબત રકમનો ચાઇનીઝ દોરીનો જથ્થો પકડી એક ઇસમની અટકાયત કરી એલસીબી પાલનપુર. એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન લગત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે થરા શિહોરી હાઈવે રોડ હોટલની આગળ રોડ ઉપરથી આઈસર ગાડીમાંથી ચાઇનીઝ દોરી ભરેલ કાર્ટૂન નંગ પંચાણું, જેમાં ફિરકી નંગ બે હજાર આઠસો પચાસ, કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર તથા મોબાઈલ નંગ એક, કિંમત દસ હજાર તથા આઈસર ગાડી એક, કિંમત રૂપિયા છ હજાર મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ ઝડપી આઈસર ગાડીના ચાલક આરોપી વિનોદભાઈ નાથાભાઈ સોલંકી, રહે મજાદર, તાલુકો વડગામવાળાને પકડી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓની કચેરીમાં તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે પકડાયેલ ઈસમ તથા નહીં પકડાયેલ ઉમરભાઈ બાદરે અલમ શેખ, રહે છાપી તથા mobile number nine six zero double one three zero double three ઝીરોના ધારકની વિરુદ્ધમાં થરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.